અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ ખાતે પૂજ્ય મોરારી બાપુની રામકથાનો આજથી પ્રારંભ થયો. વાજતે ગાજતે પોથી યાત્રા કાઢવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલ પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ ખાતે વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હોય, જેને લઈને છેલ્લા બે મહિનાથી સ્વયંસેવકો દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી હતી, જે કથાનો આજથી પ્રારંભ થયો છે. મોટા ગોપનાથ બ્રહ્મચારી ટ્રસ્ટ ગાદીપતિ પૂજ્ય સીતારામ બાપુ દ્વારા પૂજ્ય મોરારી બાપુનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને પૂજ્ય મોરારી બાપુએ પણ ભગવાન ભોળાનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પોથી યાત્રામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો, સાધુ સંતો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટી જીતેન્દ્રસિંહ વાજા પાસેથી મળતી માહિતી મુજબ વાજતે ગાજતે પોથી યાત્રા કાઢવામાં આવી હતી.
ભગવાન શિવનો મહિમા સમજશે. આ રીતે ગોપનાથ એ આપણું સોમનાથ જેવું એક ધામ છે અને એ ધામ લોકો અનેરી શ્રદ્ધાથી અમાસ દર અમાસે અહીં મેળા જેવું વાતાવરણ હોય છે. અને પહેલાના વર્ષોમાં તો અહીં શ્રાવણ મહિનાની અમાસનો બહુ ખૂબ મોટો મેળો ભરાતો મેં નાનપણમાં જોયું છે. એક લાખ માણસો બાઢડાની ગુરુ પૂર્ણિમા અને ગોપનાથનો મેળો એ એ સમયની અંદર કેટલી ગુજરાતી સિનેમાઓ ધાર્મિક એમનું પણ અહીં રિનોવેશન થયેલું છે. હસ્તમેળાપ હોય, સતદેવીદાસ હોય, આવી આ પ્રાકૃતિક સ્થળ છે આ. અને પ્રકૃતિના સ્થળમાં સમુદ્ર પોતે ગોપનાથના અભિષેક કરે છે કિરણોથી. અહીં શિવ, સમુદ્ર અને સૂર્ય ત્રણેયનો મેળાપ છે.
ત્રિવેણી.
સવારે સૂર્ય ઉદય થાય ત્યારે એના કિરણો સીધા ગોપનાથના લિંગ પર પડે છે. અને આ રીતે એક અદ્ભુત આધ્યાત્મિક સંયોગ છે. એવા ગોપનાથને પ્રણામ કરી સફેદ ધજા પાંડવોએ નકળંગ મહાદેવ પર ભગવાન કૃષ્ણની આજ્ઞાથી નકળંગ સુધી ચાલીને આવ્યા અને ત્યાં એમણે શિવલિંગની સ્થાપના કરી, પૂજા કરી, એમના પાપનો ક્ષય થયો. એને કાળી ધજા તેમાંથી ધોળી ધજા થઈ. પછી પાંડવોએ સમુદ્ર કિનારે આવી શેખ દ્વારકા સુધી ના મંદિરોમાં એમણે જ્યાં જ્યાં ધજાઓ ચડાવી એ ધોળી ધજાવાળા દેવ કહેવાય છે. ગોપનાથ દ્વારકાધીશ પણ ધોળી ધજાવાળા, નિષ્કલંક મહાદેવ. એટલે યુધિષ્ઠિરનો કલંક દૂર થયું મહાભારતના યુદ્ધનું, એ ઘટના આ ધજા સાથે જોડાયેલી.
બાપુ, ચાર ચાર મેળા આપણે જમાડ્યા. ભાદરવી અમાસના ચાર મેળા જમાડ્યા ભાદરવી અમાસ. હા,
અહીં હરિહર શરૂ આવી ગયું ને, હરિહર શરૂ છે.
હા,
દર વર્ષે મેળો પણ જમાડવામાં આવે છે.
Ready ready.
સમુદ્ર તટે પ્રગટ થયા હું, સમુદ્ર તટે પ્રગટ થયા હું, એને પૂજા કર્યાને ઘણી હોશ રે, કૃષ્ણ રાસ હૃદય ધારી, એ મારી સેવા સ્વીકારો ગોપનાથ રે, કૃષ્ણ રાસ હૃદય ધારી. પછી સોમનાથ છે એ પણ રાત્રે એમ કે દેખાણું એટલે લખ્યું, ચંદ્રદેવને સંકટ પડ્યા અને ભજ્યા ભોળાનાથ, તપથી ત્રિનેત્રી પ્રસન્ન થયા, તપથી ત્રિનેત્રી પ્રસન્ન થયા, વાલે ધર્યું તે નામ સોમનાથ રે, કૃષ્ણ રાસ હૃદય ધારી. હવે નરસિંહ મહેતાનું પત્ની ગાઈ દો આપણે. નરસિંહ રહ્યો નયણો અને તપ કીધું દિન સાત, ભોળા શંભુ તમે રીઝ્યા, ભોળા શંભુ તમે રીઝ્યા, માગ્ય શું આપું તને કાતરે, કૃષ્ણ રાસ હૃદય ધારી, મારી સેવા સ્વીકારો ગોપનાથ રે, કૃષ્ણ રાસ હૃદય ધારી. નરસિંહ કરી વિનતી અને પ્રિય હોય તે આપો નાથ. શિવજીએ સમર્યા શ્યામને, શિવજીએ સમર્યા શ્યામને, રાણી રાધાને કૃષ્ણ રમે રાસ રે, કૃષ્ણ રાસ હૃદય ધારી.